નમસ્કાર મિત્રો, હું વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ શુક્રવારનું પંચાંગ. તો શુક્રવારનો દિવસ શુક્ર ગ્રહ સાથે જોડાયેલો છે, જે પ્રેમ, સુખ, સુવિધા, કલા અને ધનનો કારક માનવામાં આવે છે. આ દિવસે આ રાશિઓ માટે કેવા કેવા સંકેતો છે તે આજે આપણે ચાલો જોઈએ. તો બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ એક મેષ રાશિવાળા માટે કે આજે તમને આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. આજે તમારા કોઈ પણ તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા રાખવી પણ જરૂરી છે. તેમજ આજે તમારા કાર્યક્ષેત્રે શાંતિ જાળવવી પણ જરૂરી રહેશે. મેષ રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહી શકે છે. આજે તમને કલા, ફેશન કે સૌંદર્ય સંબંધિત કાર્યોમાં તમને ઘણી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમને નાણાકીય સ્થિતિ પણ આજે તમારી ખૂબ મજબૂત રહી શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક, છ, ખ કે મિથુન રાશિવાળા માટે આજે તમને બૌદ્ધિક ક્ષમતાથી કાર્યોમાં સફળતાઓ મળી શકે છે. તેમજ વિદ્યાર્થીઓ માટે પણ સારો એવો દિવસ છે. જેમ તમને આજે પ્રેમ સંબંધો માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તમને ઘણો એવો લાભ થઈ શકે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ તો કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા પારિવારિક સુખ શાંતિ તમને જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યો હશે તો તેના માટે પણ આજે તમારો દિવસ સારો એવા પસાર થશે. આજે તમારે માતા તેમજ પિતા તરફથી પણ તમને ઘણો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસ પણ ઘણો એવો વધી શકે છે. આજે તમારી વાણી તેમજ અન્યને પ્રભાવિત તમે કરી શકો છો. આજે તમારી ટૂંકી મુસાફરી પણ ઘણી એવી લાભદાયી થઈ શકે છે, જે કરી તેમાં તમને ઘણો એવો ફાયદો થશે. આજે તમારા યાત્રાનો યોગ પણ છે, જેથી કરીને તમે નાની મોટી યાત્રાઓ પણ કરી શકો છો. સિંહ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે આજે તમને ધન સંબંધિત બાબતો પર ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારા કોઈ પણ બેન્કિંગ કે નાણાકીય લેવડ દેવડમાં તમને ઘણો એવો લાભ કે ફાયદો થઈ શકે છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ઘણું ધ્યાન રાખવું જરૂરી રહેશે. તો કન્યા રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે આજે તમારું વ્યક્તિત્વ આકર્ષક રહી શકે છે, જેથી તમને દરેક કાર્યમાં પણ સફળતાઓ મળી શકે છે. માટે તમે હંમેશા આજે સક્રિય રહી શકો છો, દરેક કામમાં તમે સક્રિય રહેશો. આજે તમારા જીવનસાથીનો પણ તમને સહયોગ ખૂબ મળી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ તો વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારે ખર્ચ પર થોડું નિયંત્રણ રાખવું જરૂરી છે. આજે તમારા કોઈ પણ વિદેશ સંબંધિત કાર્યો હશે તેમાં પણ તમારી ઘણી એવી પ્રગતિ થઈ શકે છે. આજે તમને આધ્યાત્મિક પણ શાંતિ તમે મેળવી શકશો એવો પણ તમને ઘણો એવો અનુભવ થઈ શકે છે. તો આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં બ ધ ફ ઠ કે ધન રાશિવાળા માટે કે આજે તમારા આવકમાં ઘણો એવો વધારો થશે, જેથી કરીને તેમના મિત્રો અને વડીલો તરફથી પણ તમને સહયોગ મળી શકે છે. આજે તમારા કોઈ પણ રોકાણ માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તમે સારું એવું રોકાણ પણ કરી શકો. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના સારા એવા યોગો પણ છે, જેથી કરીને તમને આજે આજે ઉચ્ચ અધિકારીઓનો પણ તમારા કામની પ્રશંસા કરશે, જેથી તમારા વખાણ પણ કરશે. આજે તમને કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે મહેનત થોડી એવી કરવી પડશે, જેથી કરીને તમને તેમાં ઘણો એવો લાભ થઈ શકે અને ફાયદો પણ થઈ શકે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને ઘણો મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક સ્થળની યાત્રાનો પણ સારો એવો યોગ બની શકે છે. તેમજ આજે તમને ઉચ્ચ શિક્ષણ માટે પણ સફળતાઓ મળશે, જેથી કરીને ઉચ્ચ શિક્ષણ માટે પણ તમે ઘણો એવો પ્રાપ્ત કરી શકો છો. તો કુંભ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ ક મીન રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, જેથી કરીને તમને આજે રહસ્યમય બાબતોમાં પણ તમારી રુચિ વધી શકશે. તેમજ તમને અચાનક નાણાકીય લાભના પણ સારા એવા યોગો છે, જેથી કરીને તમને સારો એવો આજના દિવસે લાભ પણ થઈ શકે. તો મીન રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી માટે આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું પંચાંગ જોઈએ. તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ શુક્રવારનું પંચાંગ જોઈએ, જેમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી કારતક માસ કૃષ્ણ પક્ષ. એમનો સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક એકાવન મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક સત્તાવન મિનિટ. આજની તિથિ જોઈએ તો તિથિ છે દસમ તિથિ ચોવીસ કલાક ઓગણપચાસ મિનિટ સુધી, ત્યાર પછી અગિયારસ. નક્ષત્ર જોઈએ તો આજનું નક્ષત્ર છે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર એકવીસ કલાક વીસ મિનિટ સુધી, ત્યાર પછી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે વૈધૃતિ યોગ ત્રીસ કલાક છવ્વીસ મિનિટ સુધી, ત્યાર પછી વિષકુંભ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે વણિજ કરણ બાર કલાક સાત મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા ચોવીસ કલાક ઓગણપચાસ મિનિટ સુધી, ત્યાર પછી બવકરણ. તો આજે જન્મેલા બાળકની હવે આપણે ચંદ્ર રાશિ જોઈએ કે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ શુક્રવારે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે સિંહ રાશિ કે મઠ સિંહ રાશિ સિત્તાવીસ કલાક એકાવન મિનિટ સુધી, ત્યાર પછી કન્યા રાશિ કે પઠણ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.